તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશો. જોતા હોય મજામાં જ હોય. મિત્રો, અત્યારે જુઓ તમે શીંગ ભજીયા ખાતા ખાતા બ્લોગની શરૂઆત કરી છે. થંબલ તો તમે જોયું જ છે. આજે બનાવવાનું છે આપણે શીંગ ભજીયાનું શાક. આફ્ટર લોંગ ટાઈમ, ઘણા ટાઈમ પછી આપણે recipe નો વીડિયો બનાવ્યો છે. કીધું ને બનાવ્યો નતો, આજ કીધું ને recipe નો વીડિયો બનાવી, એ પણ શીંગ ભજીયાનું શાક. શીંગ ભજીયા તમે બહુ ખાધા જ છે. આજે તમને અલગ રીતે બનાવવું, ગ્રેવી વાળું શીંગ ભજીયાનું શાક. હું નથી બનાવવાનો, આપને ન ફાવે, મારા મમ્મી શાક બનાવવાના હે શીંગ ભજીયાનું. આ બધી recipe છે, એમાં શું નાખવાનું આવે, કેટલું શાક નાખવાનું, કેટલી ગ્રેવી નાખવાની, એ બધું તમને કહે. તો શીંગ ભજીયાનું શાક બનાવવાનું છે તો કેમ થાય? બનશે સારું?
બા બનાવે.
બની જાય?
હમ.
કોઈ દી બનાવ્યું ફર્સ્ટ ટાઈમ?
નહીં નહીં, એક બે વાર બનાવ્યું.
એકાદી વાર, બરોબર હે.
હમ.
હાલો, શીંગ ભજીયાનું શાક ખાવાનો પ્રોગ્રામ હે ભાઈ. અરે હું હાંસપુરી નાખે.
હા, બોલો બોલો.
શીંગ ભજીયાનું શાક ખાવાનું હે ભાઈ આજે,
એ હું first time test.
First time test. આના જો, આના જો, આ આ જો, આ જો, આ જો, એલા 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 એલા, એ આ ગયો. શીંગ ભજીયાનું શાક ખાવું ને? હે, હાલો હાલો, હમણાં બનાવ્યો.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાયને અમારા કિચનમાં તમારું સ્વાગત છે.
હા લે, કિચનમાં સ્વાગત છે. તો આ શીંગ ભજીયાનું શાક નો આઈડિયો ક્યાંથી આવ્યો અચાનક?
આઈડિયા શું બનાવતા જ હોય બધા, એમાં આઈડિયા
રેડી તો ભાઈ બનશે ને સારું? બનાવ્યું કોઈ દી કે એકાદી વાર કે નહીં?
એક હજાર બનાવ્યું.
બરોબર હે. તો હવે હા
પેલા બ્લોગ નતા બનાવતા, હવે બધું બતાવી આવડે એવું.
બરોબર હે. તો હવે પછી શીંગ ભજીયાના શાકમાં આપણે હે ને બધી જે વસ્તુ નાખવાની હોય ને, કોઈ બનાવવું હોય ને તો ગોટો ન થાય એમ બધું વ્યવસ્થિત સમજાવી દો કે બધાને મસ્તીનું કે જે હતી કે છે ને બધાને બનાવવું હોય ને તો ગોટાળો ન થાય.
હાલો તમને બનાવવાનું. આપણે એક ચમચી મરચું કાશ્મીરી, મેથી, કસ્તુરી મેથી, ધાણા જીરું, હળદર, મીઠું અને જીરું, લસણ, ડુંગળી ઝીણી સમારેલ, ટમેટાની ગ્રેવી, છાશ અને સિંગ ભજીયા અને તેલ. તેલ તો આવે જ, એ તો ઓલરેડી બતાવવાનું.
તો બધી વસ્તુ અમે કમ્પ્લીટ કરીને તમે રાખી દીધી ને?
હા, બધી કમ્પ્લીટ કરી નાખ. હવે કેવી રીતના બનાવવાની બતાવું.
તો મિત્રો આમાં હે ને જો આપણે ટાઈમ બગડે ને એટલે ડુંગળી આપણે હે ને સીન લીધો નથી, કટિંગ કરીને રાખી દીધી છે. અને પ્લસમાં આપણે બ્લોગ બહુ લાંબો ન થાય એના માટે ટમેટાની ગ્રેવી ને ટમેટાની ગ્રેવી કમ્પ્લીટ કરીને રાખી દીધી છે.
હા, ટમેટાની
એટલે હવે હે ને આપણે ડાયરેક્ટ શાક બનાવે ને દેખાડો બધાને. શું છે ભાઈ, આ બહુ લાંબુ ટૂંકું બધાને ડાયરેક્ટ શું કહેવાય, મુદ્દો જ બતાવો બધા એને, વિડીયો કાપી કાપીને જોવે, ડાયરેક્ટ શાક બને એ જ બતાવો બધાને.
આપણે મોદો. હા, આપણે એને શોર્ટ ટાઈમમાં જાજી recipe બતાવી દઈ.
બસ
હાલો, પેલા તો આપણે ગેસ ચાલુ કરી, કઢાઈ મૂકી, પછી એમાં તેલ નાખી. તેલ તો કોઈને ઓછું વધુ ફાવતું હોય તો નખાય, એવું નથી કે આટલું જ નાખો, બરાબર. આપણે નાખવાનું છે ત્રણ પાવરા તેલ. હાલો, આપણે ત્રણ પાવરા તેલ નાખ્યું છે. હાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં જીરું નાખી દઈએ આપણે. જીરું નાખી દીધું, એમાં એક ચમચી હિંગ નાખી દે. ધીમા ગેસે થોડુંક આપણે એને સાંકળી લઈ. એમાં ઝીણી સમારેલી ડુંગળી નાખવાની. ગેસ તો ધીમો જ રાખવાનો. હા, ધીમા તાપે જ આપણે એને શેડવાની છે. થોડીક ડુંગળી સડી જાય પછી લસણ નાખશું આપણે. એને ઝીણું જ સમારી લીધું છે. આપણે એમાં નાખશું લસણ. હાલો, એ ધીમા તાપે એ સડે તો આપણે આ મસાલાની ગ્રેવી કરી વાળશું હવે. હાલો, ટમેટાની ગ્રેવી નાખી દઈએ આપણે, બરાબર. એ આપણે ધીમા તાપે સડવા દેવાની ટમેટાની ગ્રેવી પણ. એ હવે ટમેટાની ગ્રેવી થોડીક સડી જાય ત્યાં લગી આપણે મસાલા ગ્રેવી બનાવી નાખ, થોડીક પાકી જાય. હવે આપણે આમાં એક ચમચી કાશ્મીરી મરચું, કોઈને તીખું ભાવતું હોય તો વધુ નખાય. પછી કસ્તુરી મેથી એક ચમચી, ધાણા જીરું એક ચમચી, હળદર અડધી ચમચી, મીઠું સ્વાદ અનુસાર અને થોડોક ગોળ. ન ફાવતો હોય તો ન નખાય, પણ થોડોક હોય તો સારું સારું લાગે. હવે એમાં થોડુંક પાણી ગ્રેવી કરવા માટે. આપણે આની ગ્રેવી કરી નાખવાની. તેલમાં આપણે મસાલો નાખીને તો એ બળી જાય, એનો સ્વાદ બળી જાય, એટલે પાણીમાં નાખીને એની ગ્રેવી કરીને પછી જ આમાં નાખવાનું. હાલો, આપણે જો તેલ છૂટું પડી ગયું છે બધું, ટમેટા, ડુંગળી, લસણ બધું સડી ગયું છે મસ્ત. હવે આપણે મસાલાની ગ્રેવી કરીને એમાં નાખવાની છે આમાં. હવે મસાલાની ગ્રેવી નાખવાની.
એને આપણે થોડુંક હલાવી વાળી, બધા મસાલા મિક્સ થઈ જાય ને
આ તો ફૂલ ધમાકેદાર શાક બનતું લાગે હો ભાઈ.
ધમાકેદાર બને ને
ફૂલે ફૂલ, આ તો ફૂલે ફૂલ શીંગ ભજીયા જેવું કાં તો નાટ ગ્રેવી પંજાબી જેવું લાગે આ તો.
એવું લાગે.
અરે પંજાબી શાક જેવું લાગે.
એમ જોઈને બનાવી તો બનાવવાનું ધમાકેદાર. હવે આપણા આમાં બધા મસાલા પાકી ગયા. હવે આપણે છાશ નાખવાની છે. છાશ નાખીને ગેસ હાવ ધીમો કરી નાખવાનો અને થોડીક વાર હલાવવાનું, એટલે હું ફાટે નહીં, નકર છાશ ફાટી જાય તો ફોદા ફોદા થઈ જાય. થોડુંક હલાય રાખવાનું સખત આમ, અને ગેસ હાવ ધીમો કરવાનો, નકર છાશ ફાટે તો બધું શાક થઈ જાય ધાણી ડાર્યા જેવું. થોડુંક હલાવવાનું આમ, બરાબર? છાશ ફાટે નહીં અને રસો આપણો ઘટ થઈ જાય. હવે બધાય મસાલા મિક્સ થઈ ગયા છે. બધાય મસાલા મિક્સ થઈને આ રસો જો આપણો ઉકળી ગયો છે. હવે એમાં છેલ્લે આપણે શીંગ ભજીયા એમાં નાખવાના છે. પેલા નાખશો ને તો બધા વિખાઈ જશે, એટલે પેલા નાખવાના નહીં. છેલ્લે છેલ્લે નાખ્યા પછી પાંચ છ મિનિટ રાખવાના છે. ખાલી પાંચ છ મિનિટ રાખશો ને પછી રેડી થઈ જાય આપણું શાક, બરાબર? પેલા ના નાખતા, રસો હા ઉકળીને પાકી જાય, બધા મસાલા મિક્સ થઈ જાય પછી નાખવાના આપણે સિંગ ભજીયાને. તો હવે આપણે આમાં નાખવાના સિંગ ભજીયા. આપણે નાખ્યા સિંગ ભજીયા અને હવે હાવ ગેસ ધીમો રાખવાનો અને પાંચ થી છ મિનિટ આપણે એને ઢાંકી દેવાનું છે. હાલો, ઢાંકી દીધું. પાંચ થી છ મિનિટ ખાલી રાખવાનું છે આપણે, પછી આપણું શાક રેડી. અને બાજરાના રોટલા ભેરું ખવાય, રોટલી ભેરું ખવાય. અમે તો રોટલી કરી છે, બાજરાના રોટલા નથી કર્યા. તાપ કેટલો પડે.
તો ફાઇનલી મિત્રો આપણું છે ને શીંગ ભજીયાનું શાક જો બને છે, મસ્તીનું તૈયાર થાય. અને લાગી ગઈ બહુ ભૂખ, થઈ ગયું છે મોડું જમવાનું. જુઓ તમે હે ને અત્યારે સાડા નવ થઈ ગયા છે. તો ફટાફટ શીંગ ભજીયાનું શાક તૈયાર થાય પછી આપણે ટેસ્ટ બેસ્ટ કરીને, બહુ ભૂખ લાગી છે તો થોડુંક થોડુંક ચીટે કરીએ, થોડુંક ડાયટિંગ છે પણ આજ થોડુંક વધારે ખાઈ લેવું સમજ.
હાલો મિત્રો, તો આપણું શાક થઈ ગયું રેડી, સર્વ કરી નાખ્યું છે. હવે સાડા નવ થઈ ગયા, ભૂખ લાગી. અને તમે કહીજો કેવું થયું છે, કોમેન્ટમાં બતાવજો. મને તો આવડ્યું એવું આવડ્યું એવું કર્યું છે. તમે કહીજો કેવી રીતના તમે બનાવશો તો અમે જરા ફેરફાર કરીને એવી રીતના બનાવશું. મને આવડ્યું એવું બનાવ્યું.
તો મિત્રો અત્યારે મસ્તીને બધા બેસી ગયા છે જમવા, કેમ કે બહુ ભૂખ લાગી હતી. તો બધા જો બેસી ગયા જમવા. અહીંયા આરોહી બેસી ગયા, આરોહીના મમ્મી, વંશી ને અહીંયા આ શાક બનાવ્યું એ શેઠ.
આ બધું જો આ બધા એનું જમવાનું પીરસાઈ ગયું છે. આ કેરી ને શીંગ ભજીયાનું શાક ને રોટલી ને રાઈસ ને બધું મસ્તીનું થઈ ગયું છે તૈયાર. તો અમે જમી લઈ બધા મસ્તીના. તમે પણ આવું શાક બનાવજો અને કાંઈ ફેરફાર કરવો હોય તો કમેન્ટ મારી દેજો, આપણે ફેરફાર કરશું. તમે બનાવીને ટ્રાય કરો, કેવું લાગે છે ચેક કરજો. મજા આવે તો કમેન્ટ મારજો, ફોલો કરી નાખજો અને નવું નવો વીડિયો તમને આવા recipe ના જોવા મળશે. લગભગ એકાત્ર એકાત્ર એવું આવશે વીડિયો, જોતા રહેજો. ઓકે, જમી લઈ જાઓ ફટાફટ ચાલુ કરી દો.
જમવા નહીં જતા.
હાલો તે ધબધબા. તો અમે મસ્તીનું જમી લઈને તમે વિડીયોને કરી દો લાઈક, કમેન્ટ અને શેર. તો મળી પાછા આપણે મળશું આવા નવા મસ્તીના recipe ના ફેમિલી સાથે બ્લોગમાં. ત્યાંથી બધાને ટાટા, બાય બાય.